માંડવી ખાતે ચાંદ સિફા અને ઈરાની ગ્રુપ આયોજિત MPL ક્રિકેટ ટુર્નામેન્ટની મેગા ફાઇનલ મેચ યોજાઈ. માંડવીના જીટી ગ્રાઉન્ડ ખાતે ચાંદ સિફા અને ઈરાની ગ્રુપ આયોજિત MPL મુસ્લિમ પ્રીમિયર લીગ અખિલ કચ્છ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ 2025 સિઝન 2 કોહિનૂર કપની મેગા ફાઇનલ મેચ યોજાઈ હતી. કુલ 7 દિવસ ચાલેલી આ ટુર્નામેન્ટમાં આઠ ટીમોએ ભાગ લીધો હતો, જેમાંથી સિલ્વર લોજિસ્ટિક ગાંધીધામ અને ચક દે ઇન્ડિયા ભુજ ટીમો મેગા ફાઇનલમાં પહોંચી હતી. મહેમાનોના હસ્તે ટોસ ઉછાળી મેચની શરૂઆત કરવામાં આવી હતી. આ મેચમાં સિલ્વર લોજિસ્ટિક ગાંધીધામ વિનર થઈ અને ચક દે ઇન્ડિયા ભુજ ટીમ રનર્સઅપ રહી હતી. ફાઇનલ મેચમાં man of the match Sahil Sama, man of the series Majid Kumbhar Jambudi, best batsman Aslam Mutva અને બેસ્ટ બોલર સાહિલ સમા રહ્યા હતા. કોમેન્ટર તરીકે સાજિદ આગરિયા, મહમદ સુમરા અને ઇબ્રાહીમ કુંભારે સેવા આપી હતી. આ ટુર્નામેન્ટના મુખ્ય દાતા હનીફ બાવા પઢિયાર નુદાતડ અને હાજી સલીમભાઈ જત મુન્દ્રા રહ્યા હતા. આ પ્રસંગે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના માજી પ્રમુખ અબ્દુલભાઈ રાયમા, ઇસ્માઇલ મામા નાગિયારી, મુસાજી આગરિયા, હનીફભાઈ જત મુન્દ્રા, સાલે મામદ પઢિયાર નુદાતડ, આકિબ હનીફ બાવા પઢિયાર નુદાતડ, શોકતભાઈ સુમરા નુદાતડ, કચ્છ અંજુમન એ ઇસ્લામના સાજિદભાઈ માણેક, રફીકભાઈ શેખ માંડવી, સરજીલભાઈ મેમણ, હાજી આદમ ભોલુ શેઠ થઈમ, ઉમરભાઈ ભટ્ટી, પંકજ રાજગોર વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ટુર્નામેન્ટનું આયોજન સિદ્દીકભાઈ આગરિયા, રફીકભાઈ આગરિયા, મુસ્તાક સંગાર અને જાવેદ મેમણે કર્યું હતું. શિરાજ મલેક અને અકિલશા સૈયદ સાથે કાસમ ખલીફા, News11 Gujarat, માંડવી, કચ્છ.
નમસ્કાર મિત્રો, હાલ માંડવીમાં એક ભવ્ય આયોજન ક્રિકેટનું થયું છે. ચાંદ સિફા અને ઈરાની ગ્રુપ એટલે કે MPL અખિલ કચ્છ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ 2025નો જ્યારે આરંભ થયો ત્યારે ક્રિકેટ કચ્છની અંદર ખૂબ ચાલી રહ્યો છે અને ખાસ કરીને ટેનિસ ક્રિકેટ અને ટેનિસ ક્રિકેટમાં જે સારા સારા પ્લેયરો છે એમને જોવા માટે લોકો દૂર દૂરથી આવે છે. અને આ જે લોકચાહના આપ જોઈ શકો છો, મારા પાછળ આ મેદાનની અંદર હજારોથી વધુ લોકો આ મેચ જોવા આવ્યા છે. ત્યારે મારી સાથે એક એવા ક્રિકેટર હાલ એક યુવા છે અને જ્યારે મેદાનમાં જતા હોય છે, આનાથી પહેલાં મેં આપને જ્યારે હિતેન્દ્રસિંહ જાડેજાને હું મળ્યો હતો તો એમને કીધું હતું અને એ જ વાત એમને કહીશ કે જ્યારે એ મેદાનમાં જતા હોય છે, લોકો એમને નામથી બોલાવતા હોય છે કે હવે પ્લેયર આવ્યો, હણે પાંચો પ્લેયર આવ્યો, એક વિશ્વાસ પબ્લિકમાં હોય છે. ત્યારે અસલમભાઈ, કચ્છની અંદર તમારું નામ છે, ગુજરાતની અંદર નામ છે, બહાર જાઓ છો તમે રમવા માટે, પરંતુ આજે કચ્છીઓનો પ્રેમ છે ને એ બાબતે શું કહેશે?
કચ્છીનું પ્રેમ બહુ ખૂબ સરસ પ્રેમ છે અને બહાર પણ પ્રેમ એટલો જ મળે છે અમને, તો બહુ રમવાની મજા આવે છે અહીંયા કચ્છમાં ને બહારે. તો આ આયોજન ચાંદ સિફા ઈરાની ગ્રુપ દ્વારા આયોજિત છે, બહુ સારું આયોજન છે, તો એનામાં રમવાની બહુ મજા આવે છે અમને.
કચ્છની અંદર તમે રમતા હો છો એટલે તમારું નામ તમને લોકો MS Dhoni તરીકે પણ મારા ખ્યાલથી કહે છે, બરાબર? અને તમારી એક અદા નિરાલી છે સાહેબ, અને એ અદામાં જ્યારે તમારા બેટમાં કદાચ આવી જાય, તમે સિક્સ મારી દો ને અને લોકો જે રાડું નાખે, બહેતરીન બહેતરીન બહેતરીન, આ રાડું તમને દિલમાં કેટલી ઉતરતી હોય છે?
બહુ બહુ ઉતરતી હોય, બહુ મજા આવે, કોઈ રાડું પાડે તો બહુ મજા આવે અમને.
અચ્છા, કેવું છે આજનું આયોજન ને શું લાગે છે આ વખત?
આયોજન ને ક્રાઉડ બહુ ફૂલ છે, તો બહુ રમવાની મજા આવે છે, તો thank you.
બાજી મારશો આજે?
ઇન્શાઅલ્લાહ.
સામે ટીમ બરુકી છે.
હા, તો વાંધો નહીં, અમારી બોલિંગ સારી છે, મહેનત કરશું અમે.
જો જીતા વો સિકંદર. ત્યારે ઇકબાલભાઈ લંગા, આ તો એક એવું નામ છે સાહેબ કે મને પણ ખ્યાલ છે નાનપણથી કે જ્યારે કોન્સેપ્ટ અને બાપા દયાળુ આ બે ટીમ હતી કચ્છની અંદર, જ્યારે બે ટકરાતી ને અને એમાં કોન્સેપ્ટના પ્લેયર જ્યારે ઇકબાલ લંગા બેટિંગ કરતા હોય ને સાહેબ, ત્યારે શું વાત કહી તમને કે ગુજરાતની મોટી મોટી ટીમને પણ શિકસ્ત આપી છે. પરંતુ ઇકબાલભાઈ, હવેની ક્રિકેટ બદલાઈ ગઈ છે, અલગ ક્રિકેટ છે, ખેલાડીઓ ખબર નથી કઈ મેચમાં રમશે નહીં રમે. આજનું ટેનિસ ક્રિકેટ એવું થઈ ગયું છે કે આપણે આ ખેલાડીને ધારીએ પણ એ ખેલાડી ખરેખર આપણી સાથે રમી નથી શકતા. અફસોસ થાય છે, પરંતુ કેવું છે આયોજન ને કેવી છે ક્રિકેટ?
ક્રિકેટનું આયોજન જે આપણે પબ્લિકના લીધે રમાય છે આયોજન, જે આયોજક એ આપણા પબ્લિકનો સાથ સહકાર ને આયોજકનો સાથ સહકાર, એ પ્રમાણે બધાનો પ્રેમ મળે ને તો ખેલાડીને સારો પ્રેમ મળે છે.
છોકરા બહાર હાલ્યા છે છોકરા, આ છોકરા વધારે ના એને બોલે
તમારા સમય કેવું હતું ક્રિકેટ? લોકો તમારી લોક ચાહનાથી લોકો ઇકબાલભાઈ તમારા નામની રાડું નાખતા, અને અત્યારે બધું આ ક્રિકેટ.
આ ક્રિકેટ બધું હમણાં શું ફાસ્ટ થઈ ગઈ. જ્યારે અમે રમતા ત્યારે માન સન્માન બહુ મળતો. આજની ક્રિકેટ એવું હોય કે છક્કા ચોક્કા ઉપર બહુ સારી ક્રિકેટ રમાય છે.
હા, સાચી વાત છે કે મતલબ ચોકા જે ડ્રાઈવ કરતા અને એનો જે આનંદ હતો, હવે સિક્સ મારી સારો પ્લેયર. શું લાગે છે આજે, કેવું છે આનંદ, કેવું?
છોરા વધારે લાગે
આનંદ તો બહુ જ સારો જ હોય છે. માંડવીનો આયોજક બહુ સારો જ હોય છે. આપણા સિદ્દીકભાઈ, રફીકભાઈ, આપણા મુસ્તાકભાઈ જે સારો આયોજન જ કરાવે છે દર વર્ષે. પણ જેટલો પણ માન પબ્લિક આપે ને એટલો બધાને મજા આવે.
मीडिया द्वारा इंटरव्यू भी जारी है यहाँ पर।
હાજી સાહેબ, ખાસ કરીને સરસ આયોજન આપના દ્વારા કરવામાં આવ્યું છે અને લોકોને એકત્રિત કરે, કચ્છના લોકો દૂર દૂરથી અહીં આવ્યા છે, ત્યારે આ આયોજન બાબતે શું કહેશો?
सिद्दीक भाई आगरिया का भी इंटरव्यू लेते हुए जो मीडिया द्वारा, और साथ में बादशाह खान रफीक आगरिया भी कुछ कहेंगे
આયોજન અમે સારો કર્યો અને પબ્લિકનો બહુ સપોર્ટ મળ્યો, એટલે અમે બહુ ખુશી થઈ, બધો સમાજ ભેગો થયો અને બહુ મજા આવી રમવાની.
ऐसा लगता है।
અચ્છા, આ શું લાગે છે આ વખતે કોણ બાજી મારશે?
હવે અત્યાર સુધી એમ લાગે છે કે 70-75% અસલમ મોતો આ બાજી મારી જશે.
शानदार आयोजन किया है सिद्दीक आगरिया, मुश्ताक संडा, रफीक आगरिया जो प्रमुख आयोजन है।
અચ્છા, આ પબ્લિક છે, આ પબ્લિક ક્રાઉડ છે, આ બાબતે શું કહેશો?
છોકરા લેવાનું છે હાણે બારા નીકળી વઞો, મેચ ચાલુ થયો વારો है,
પબ્લિક બહુ સારી છે, એ બોલ છક્કા ચોક્કા લાગે છે અને બહુ મજા આવે છે અને બહુ રાડોરાડ કરે છે.
પબ્લિક જ છે કે આ મેચને જે બનાવતી હોય છે.
વરી આગલે વાલે લાંદાસી 1 રૂપિયા ઇનામ હે.
આપ જોઈ શકો છો કે હજારોથી વધારે લોકો અહીં એકત્રિત છે અને આ મેચનો આનંદ લઈ રહ્યા છે.
આની ભલે.
પરંતુ હાલ ક્રિકેટ કેને કહેવાય આજ હવે ફાઇનલમાં અમને જોવા મળ્યું, કારણ કે બંને બાજુ સ્ટ્રોંગ ટીમો છે અને જે બાજી મારશે પરંતુ જીતશે તો સમાજ, મને એવું લાગી રહ્યું છે, કારણ કે એક બાજુ અસલમ મુતવા છે તો બીજી બાજુ અહીંના લોકલ આસિફ છે. બંને ટીમો સારી છે, બંને ટીમો મહેનત કરશે, પણ લક્ષ્ય બહુ મોટો છે. પરંતુ ઈરાદો પણ એમનો એ જ છે કે અમે પણ કરી શકીએ છીએ, તમે જો લક્ષ્ય કરી શકો છો તો. સમાજની અંદર પણ એક આવું જ છે કે લક્ષ્ય ગમે તેટલો મોટો હોય, ઈરાદો મોટો રાખવો. સમાજ માટે આપણે શું કરી શકીએ, સમાજને આપણે શું આપી શકીએ, એ ખરેખર સાબિત થતું હોય તો હાલ અહીં માંડવીના મેદાનમાંથી થઈ રહ્યો છે. ત્યારબાદ સામેની ટીમમાં અહીંના લોકલ છે અને એક સારા ક્રિકેટર. હું તો ગમે ત્યાં જતો હું કચ્છમાં તો ફાઇનલમાં તમને જોતો હોઉં છું, કચ્છ મિત્રની ફાઇનલ હોય કે હાલ માંડવીની હોય, પરંતુ ટાર્ગેટ બહુ મોટો છે. આમનું નામ છે આસિફભાઈ સુમરા અને એક શાંત સ્વભાવ. અને ક્રિકેટ ખરેખર આપણે MS ધોનીને ક્યારે ઓળખીએ કે પાછળથી ઉભા રહી નાખી ક્રિકેટને ચેન્જ કરી નાખતા.
और
શાંત સ્વભાવ, કાંઈ પણ થાય ગલતી એ ગલતી બીજી વાર નહીં દોહરાવવાની.
हाजी कहिड़ो टूर्नामेंट तव्हां क्लियर करो समझो हिन बारे में यूसुफ भाई हाजी हितां ॿुधो अथई
ત્યારે આ વખતે લક્ષ્ય બહુ મોટો છે. શું લાગે છે આસિફભાઈ, બાજી મારશો?
લક્ષ્ય ઘણું મોટું છે, પણ ક્રિકેટ છે કે જેવી રીતે અત્યારે 15ની એવરેજથી અત્યારે રન બનાવવાના છે અને અમારો જે ટીમ મિટિંગ વર્ક થયો ત્યારથી મકસદ છે કે કોઈ પણ બોલ ઉપર આવડીટ બે બાઉન્ડ્રી યા સિક્સ ચોકો જોઈએ છે.
टूर्नामेंट में आके थोरो चवंदो आने अॻिले दफ़े जेको जो मुश्ताक भाई चयाईं कि लाख रुपया इनाम है ने 50,000 रनर्सअप इनाम है, 4 कैमरा ही।
એ ટાર્ગેટથી આપણા બેટ્સમેન મોકલ્યા છે.
दो शब्द बोलो हाजी।
સર્કલમાં અમારો ટાર્ગેટ છે કે 50 રન થઈ જશે તો ઇઝી મેચ અમે જીતી જશું.
हाजी सलाम अलैकुम हाजी।
પરંતુ સામે કચ્છના નામચીન પ્લેયર,
100% અમારો જે આજે જ ગેન બોલિંગ છે ઘણી અમારી ખરાબ પડી છે, પણ અમારી બેટિંગ લાઇન ઘણી સારી છે. અમે ઉમીદ રાખીએ છીએ કે આ ટાર્ગેટ મોટો છે, ફાઇનલ પ્રમાણે પ્રેશર પણ હોય છે, પણ સારો પ્રદર્શન કરીને અમે અહીં છોકરા બધે અમારા પ્લેયર સારા બેટિંગ બોલિંગ કરીને પહોંચ્યા છે.
तो काफ़ी ज़बरदस्त मुकाबला होगा ऐसे में बता रहा हूँ, चक्को दी गई ज़बरदस्ती में काफ़ी जगह
આજે પણ એક સારો પ્રદર્શન કરીને ઇન્શાલ્લાહ ફાઇનલ જીતશું અમે.
સમાજની અંદર આપ તમામ લોકો સારું પ્રદર્શન કરો છો, પરંતુ જો તમે સમાજના તમામ પ્લેયરો એકત્રિત થઈ જાઓ તો કચ્છની અંદર તમે નામ કરી શકો છો.
भी है बल्लेबाजी में और चुनौती दी है 184 रन की, यानी कि 184।
પરંતુ સાહેબ, અફસોસ સાથે કહેવું પડે છે કે ખબર નથી કયો પ્લેયર કઈ ટીમમાં રમશે, કંઈ નક્કી નથી હોતું.
और मुश्ताक भाई संगार भी की काफ़ी अच्छी टीम सेमीफाइनल की काफ़ी दो चांस भी मिले थे इनको।
આપણે સવારે વાત કરીએ તો રાત્રે બીજી ટીમમાં હોય છે. પરંતુ તમને એક અલ્લાહ એવી તાકાત આપી છે, એવા પ્લેયર છો તો લોકો તમને જોવા માટે આવ્યા છે કે તમે બેટિંગ કરો છો.
उस वक्त ऐसा लगता था कि फाइनल खेलेगी ईरानी टीम, मगर गुड लक रहा और टूर्नामेंट से कल ही
પણ આજનું જે ક્રિકેટ છે એ બાબતે શું કહેશો?
આજનો ક્રિકેટ દોર ઘણો ફાસ્ટ થઈ ગયો છે.
बाहर निकल गई।
બીજો સાથે સાથે આજે આઈપીએલ સિસ્ટમ જેવી રીતે ખેલાડીઓની બોલી લાગે છે, તમે જે વાત કરો છો કે આજે એક જગ્યાએ બધા મુસ્લિમ ખેલાડી ભેગા રહીને અને સારી ટીમ બનાવે તો બની શકે છે, પણ અત્યારેનો જે દોર પ્રમાણે હાલે છે, સમય વખતે છે આઈપીએલનો સિસ્ટમની બધી જગ્યાએ ટુર્નામેન્ટો થાય છે, કેમ કે પંચાયત પંચાયતનો બહુ માહોલ છે.
यकीनन क्वालिफाई कर चुकी थी और टॉप पे थी टीम, यानी कि जो भी टीम टॉप पे होती है उसे दो चांस मिलते, मगर दो चांस में भी नाकामयाब रहे फिलहाल। और आप देख सकते हैं नतीजा दोनों ही टीम है जो ग्रुप की, एक गांधीधाम एक भुज की, तो दोनों ही फाइनल खेलती हुई।
સાથે સાથે આવી રીતે પ્લેટફોર્મના કારણે ચાંદસિફા ગ્રુપ અને ઈરાની ગ્રુપ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, તો કચ્છના તમામ અને કચ્છના બહારથી પણ અહીંયા ખેલાડી પોતાનું પ્રદર્શન દેખાયો છે.
और वो कैमरामैन थोड़ा यहाँ पर कॉमेडी बॉक्स में कैमरा घुमाया जाए
એક જીટી ગ્રાઉન્ડ એક મોટો એક પ્લેટફોર્મ બની જશે હું માનું છું.
હું પણ પ્રયાસ કર્યો છું કે મારી કચ્છ મુસ્લિમ સમાજમાંથી કોઈક મોહમ્મદ શમી નીકળે, કોઈક સિરાજ નીકળે, કારણ કે આ તો ટેનિસ ક્રિકેટ છે, આનું ભવિષ્ય એટલું નથી હોતું.
तो मिल जाएगा। कैमरामैन यहाँ पर शानदार कैमरा की सुविधा है और मैं तारीफ करूँगा यूट्यूब पर काफी क्लियरिटी है कैमरे में और दो कैमरे हैं और अगली बार 4 कैमरे, सॉरी 3 कैमरे हैं।
પરંતુ જો સિઝન ક્રિકેટમાં છોકરાઓ મહેનત કરે તો 100% કચ્છની અંદરથી ભારતની ટીમમાં રમે એવા પ્લેયર નીકળી શકે છે. પરંતુ પ્રયાસ કરવો પડશે અને તમારા દીકરાઓ જો કદાચ ક્રિકેટમાં શોખીન છે તો એમને પણ એકેડમીમાં મોકલો અને કચ્છનો નામચીન પ્લેયર બનાવો.
और जैसे मुश्ताक बल्ला पे हिट लगाते हैं, यकीनन टारगेट बड़ा दिया है 184 रन का, मगर फिलहाल यहाँ पर काफी लंबी चौड़ी बल्लेबाजी करी, काफी अच्छे बल्लेबाज, एक बॉल तैयार।
ત્યારબાદ જે આ મેચને નિહાળવા માટે અને જે આ મેચને સફળ બનાવવા માટે જેને આર્થિક સહયોગ આપ્યો છે એ તે તમામ દાતાઓ અહીં બેઠા છે. પરંતુ ક્રિકેટ આમના વગર પણ અધૂરી છે.
હાલ ફાઇનલનો જોર જામ્યો છે અને માંડવીની અંદર જે આપ ટુર્નામેન્ટ કરી રહ્યા છો, કેટલી સારી ટુર્નામેન્ટ છે અને લોકો કેટલો આનંદ લઈ રહ્યા છે?
સિરાજભાઈ, આપ જોઈ શકો છો કે અત્યારે તમે જો ગ્રાઉન્ડ ઉપર નજર કરશો તો તમને જે પ્રેક્ષકો દેખાશે અને ખરેખર આ પ્રેક્ષકોની સંખ્યા જ ઘણું બધું કહી જાય છે કે આ ટુર્નામેન્ટ કેટલી સફળ ગઈ છે. અને આ ટુર્નામેન્ટના આયોજનને ચાર ચાંદ લગાવનારી આજે સમગ્ર માંડવીની જે ક્રિકેટ પ્રેમી જનતા છે એ પોતાની હાજરી દ્વારા ખરેખર એ સાબિત કરી રહી છે કે આયોજન છે એ માત્ર સફળ નથી ગયો, પણ સફળથી પણ ઘણા ઉપર જે લેવલ હોય ત્યાં સુધી તે પહોંચી ગયો છે. અને ચાંદ સિફા ગ્રુપ અને ઈરાની ગ્રુપ દ્વારા જે આયોજન કરવામાં આવ્યો હતો એ આયોજનને આજે ખરેખર અંતિમ દિવસે ખૂબ જ જોરદાર સફળતા પણ મળી છે. જ્યાં સુધી ક્રિકેટનો સવાલ છે સિરાજભાઈ, ક્રિકેટ હંમેશા આપણને સ્પોર્ટ્સમેનશીપ શીખાડે છે. સાથે સાથે 11 ખેલાડીઓ જ્યારે સાથે મળીને રમે છે એ એક એકતાનું પ્રતીક પણ છે. એટલે જ્યારે આપણે હાર અને જીતની વાત કરીએ છીએ તો ખરેખર એ ગૌણ બાબત બની જાય છે. પણ અત્યારે આ 22 પ્લેયરો જે માંડવીની જનતાને મનોરંજન પૂરું પાડી રહ્યા છે એ ખરેખર મહત્ત્વની બાબત છે. અને જે 180 રન જે સિલ્વર લાઇન જે ગાંધીધામની ટીમ છે એણે જે આ રન બનાવ્યા છે તો ખરેખર જે સામે ચકદે 11 છે એ પણ ખૂબ જ મજબૂત ટીમ છે અને તે પણ જેને કહેવાય કે દાવેદારી નોંધાવી શકે છે, જીતી શકે છે તેવી ટીમ છે. તો ખરેખર એક અદ્ભુત મેચ જોવા મળશે એવી અમને આશા છે.
અદ્ભુત મેચ જોવા મળશે એવી આશા છે, પરંતુ લક્ષ્ય બહુ મોટો છે, પરંતુ ઈરાદા આમના પણ મોટા છે કે મેચ અમે જીતી શકીએ છીએ. ત્યારે આગેવાન, ખાસ કરીને સાહેબ, યુવાનોમાં ક્રિકેટ પ્રત્યે કેટલી લોકચાહના છે હજી?
લોકચાહના તો તમે જોઈ રહ્યા છો કે આખો ગ્રાઉન્ડ ભરચક ભરેલો છે અને એ લોકો પણ એમ ઈચ્છે છે કે મુકાબલો સારો થાય તો બધાને મજા આવે જોવાની.
કચ્છમાં માંડવી જીટી ગ્રાઉન્ડ બહુ ફેમસ છે, પરંતુ હાલ અમે આવ્યા છીએ, જે સુવિધા ખરેખર જોઈએ કે સ્ટેડિયમ જોઈએ, આ જોઈએ, તે બાબતે શું કહેશો?
સ્ટેડિયમ માટે તો અનંતભાઈ દવેના વખતમાં અહીંયા કોમેન્ટ્રી બોક્સ બનાવવાના હતા, પ્રેક્ષકો માટે બેસવાની સગવડ કરતા હતા, તેમ છતાં પણ હજી સુધી વાતો જ કરે છે અને ગ્રાઉન્ડનો ભાડો લે છે, પણ કોઈ સુવિધા નથી. ના માણસને પેશાબ કરવાની જગ્યા છે, ને કોઈ બેસવાની જગ્યા છે, ને કોમેન્ટ્રી બોક્સ છે, ને પ્રેક્ષકોને કોઈ બેસી શકે, આરામથી મેચ જોઈ શકે એવો કોઈ નથી. જે અહીંયા મેચ રમાડે છે એ લોકો પોતાની વ્યવસ્થા કરે છે અને વ્યવસ્થા માટે કોઈ ઝીરો જ છે. વાતો કરે છે કે અમે આ ગ્રાઉન્ડને એડન ગાર્ડન બનાવશું કે નરેન્દ્ર મોદી જેવો સ્ટેડિયમ બનાવીશું, પણ હવે ક્યારે બનાવશે? અમારી લાગે અમે જીતા છીએ ત્યાં સુધી લાગે છે કે બનશે નહીં.
સુવિધામાં ઘણો બધો ખેદ છે, પરંતુ એમની પણ દિલની વ્યથા કરી, કારણ કે એ એમના ગામના છે અને ગામના માણસને પોતાનું સારું કામ થાય એ હંમેશા અપેક્ષા હોય છે. અને આ પણ સ્ટેડિયમ એવું બને કે લોકો દૂર દૂરથી જોવા આવે. આમ તો માંડવી પ્રખ્યાત છે, આપ યુવા છો અને યુવા તરીકે જ્યારે મેચનો લુત્ફ ઉઠાવતા હો ત્યારે ક્રિકેટ પ્રત્યે આપને કેટલી લાગણી?
ક્રિકેટ પ્રત્યે આપણે 100% લાગણી છે. અમે કાલે આ જ ટુર્નામેન્ટમાં સેમિફાઇનલમાં હારીને બેઠા છીએ. હવે ક્રિકેટ નિહાળીએ છીએ, બટ જેમ કહીએ ને, "Cricket is in my blood", એવી રીતે ક્રિકેટ એટલે વાત પૂરી થઈ ગઈ. જુઓ કે રમો, એટલો જ એન્જોયમેન્ટ મળે છે.
સમાજની ક્રિકેટ હોય અને એમાં હાર જીત થતી હોય છે. જે જીતે એને લોકો યાદ કરે છે, હારી જાય એને લોકો ભૂલી જતા હોય છે. હાર અને જીતનું મહત્વ શું છે?
હાર અને જીતનો એટલો મહત્વ નથી, પણ ક્રિકેટ આપણને એક ચીજ શીખાડે છે કે ભાઈ, ક્રિકેટમાંથી આપણે એક તો આપણે ટીમ મેનેજમેન્ટ, સ્પોર્ટ્સમેન સ્પિરિટ અને ખાલી હાર જીત નથી હોતી, પણ ક્રિકેટ આપણે ઘણું બધું બીજું પણ શીખાડે છે.
આયોજકને શું કહેશો? આયોજકે જે આયોજન કર્યું છે બાબતે?
આયોજન આપણા આ જોવા જઈએ તો આ પ્લેટફોર્મ ઉપરથી, માંડવી ઉપરથી ઘણા વર્ષો પાછળ પાછો આખા કચ્છના જે ટોપ લેવલના ખેલાડીઓ છે, જે આખા કચ્છથી, ઇવન ભચાઉ, ગાંધીધામ, મુન્દ્રા, ભુજ, કચ્છના ટોપના ખેલાડી રમવા આવ્યા છે અને બહુ બહુ સરસ આયોજન કરવામાં આવ્યું છે ચાંદ સિફા અને ઈરાની ગ્રુપ દ્વારા. અને અમે એવી જ આશા રાખીએ છીએ કે વર્ષા વર્ષે આનાથી પણ બહેતરીન આયોજન થાય.
વર્ષો વર્ષ આનાથી પણ સારું આયોજન થાય એવી આશા છે અને અત્યારથી ડિક્લેર પણ થઈ ગયું છે કે આગલા વર્ષે પણ આયોજન કરવામાં આવશે. પરંતુ આ ટ્રોફીઓ પડી છે, આ ટ્રોફીઓ ક્યાંક વર્લ્ડ કપનું યાદ દિલાવે છે. આપ જોઈ શકો છો, આ ટ્રોફી કોણ ઉપાડશે? કારણ કે હંમેશા પ્રથમ નંબરની વેલ્યુ હોય છે, એટલે બે નંબરની જે પહેલા નંબરની ટ્રોફી જે ઉપાડશે એને આ યાદગાર ટુર્નામેન્ટ હશે. અને લોકોનો જે અવામ છે, આ લોકોનો અવાજ છે, જે હજારોથી લોકો માણસો અહીં આવ્યા છે જોવા માટે, એના થકી જ આ ટુર્નામેન્ટ સફળ થઈ છે અને આયોજકે બહુ સારી મહેનત કરી અને આ ટુર્નામેન્ટને સમગ્ર સફળ બનાવી છે. ટુર્નામેન્ટ જ્યારે અંત ઉપર જતી હોય છે ત્યારે ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે જે આયોજકો છે એ 7 દિવસની આ મહેનત, કારણ કે 7 દિવસ સમયસર આવવું, લોકોને એકત્રિત કરવા, ટાઈમ ઉપર મેચ ચાલુ કરવી અને એક એક વ્યક્તિ જ્યારે જવાબદારી ઉપાડતો હશે ને ત્યારે આ ટુર્નામેન્ટ આવી સફળ થતી હોય. ત્યારે આ જે સમગ્ર ટીમ છે, આ એક એવી ટીમ છે કે જે એમને આયોજન સફળ કરવા માટે તનતોડ મહેનત કરી છે અને પોતાનો કિંમતી સમય આપી અને લોકોને ખુશ રાખ્યા છે. આજે માંડવીની જનતાએ જે મનોરંજન માણ્યું છે ને એ આમની થકી માણ્યું. ત્યારે આ ટુર્નામેન્ટ વિશે થોડીક આભાર વિધિ આપશો.
ચાંદ સિફા ગ્રુપ અને ઈરાની ગ્રુપ દ્વારા આયોજિત MPL મુસ્લિમ પ્રીમિયર લીગ આજે સાતમો દિવસ પૂરો થયો ત્યારે તમામ ટીમના ઓનર, જેમણે અમારા ટીમો 8 ટીમો લીધી અને 8 ટીમોના 90 ખેલાડી જેમણે અમને સપોર્ટ કર્યો અને માંડવીની પબ્લિકે સપોર્ટ કર્યો, એના બદલ અમે ચાંદ સિફા ગ્રુપ અને ઈરાની ગ્રુપ એમનો બધાનો આભાર માનીએ છીએ. કદાચ એમાં અમારા કનેથી કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ. એક વર્ષ રહીને પાછા અમે મળશું. આભાર. કચ્છમાં જીટી ગ્રાઉન્ડ એટલે ફર્સ્ટ નંબરનું ગ્રાઉન્ડ છે, તેમાં મુસ્લિમ પ્રીમિયર લીગ વર્ષમાં આ 1.5 વર્ષે થઈ છે, એના પછી કોઈ ટુર્નામેન્ટ થતી નથી. પણ આમાં થોડી ઘણી અડચણો છે, એ હુકમ અલ્લાહનો. એક વર્ષ રહીને એનાથી પણ બહેતર આયોજન અમે કરશું ઇન્શાઅલ્લાહ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।